ઓ કાકા.
ભલે.
કેમ આટલું ટેન્શન છે તમને?
એ કોઈ નહીં, ખાલી પેલી જમીન બાબતે.
જમીન શું થયું?
પેલા સાહિલ નતા આયા કાલ આજે ને બધા?
ઓવો ઓવો.
એ ચોક સાહિલ જો સહી કરી દે પછી જમીન વાળી નહીં થઈ જાય.
એ રાવું કરી લે એ આગેવાનને.
એ કઠલારા માણસ ઈ.
એ કોઈ ના કરે કી.
પછી આપણે ખાવું, આપણે અહીં જમીન પર ખાઈએ છીએ.
પણ સાહેબ કે જ ના.
કહી દે બધું, એ લખાઈ દે, સહી કરી દે રે. પછી આપણે કરશું?
સાહેબ તમારો ભત્રીજો નહીં?
તે તો હોય તો થઈ ગયું, સહી ના કરી દે. આપણે કેટલો રીસે બાળ્યો આપણે.
એવું?
કેટલો હેરાન કર્યો આપણે.
તો હવે તારે શું કરશું? ઓ કાકા.
હા.
એ જમીન તો તમારા નામે નથી?
આ મને તો ખબર પાકું હજુ કોના નામે હ.
તો તમે કાલ તો કહેતા હતા.
એ ખાલી જુઠ્ઠું બોલે આજે ના હું તો ના બોલ, લઈ જો જમીન એ રે.
જૂઠું કો બોલવું પડે તારે?
અને ના તમે જમીન વેચી મારા રાતો રાત.
રાતો રાત કોણ લે?
કોક તો હા ને આવી.
કોઈ ના લે રાતો રાત.
ઈ મય ડખાય નહીં.
તાર.
કોક વિચાર આવી.
એ તાર વિચાર.
એ હોવો તો મારા મગજમાં એક ભાઈ.
કોણ?
જયેશભાઈ બિલ્લરી રે.
જયેશભાઈ?
તો ખબર હે વળી આપણી મોની જમીન લીધી હતી.
એવો ને?
ઓહો. બરાબર, ફોન કરીએ એવો.
કર તાર.
નંબર ચાલ જડશે હવે.
તાર.
જડતો જ નહીં ને મારો છે નંબર. ના, કેટલા હોય એક તો. હા, જડી જજો.
જઈ ગયો ને?
બોલ. લગાવીએ.
તો લગાવો.
લાજો લાજો. હલો જયેશભાઈ, જય માતાજી. ઓળખે કે નહીં તમને તમે? પોપટજી બોલું. ઓવા, હવે બીજી વેચવાની ભાઈ જમીન તો. ઓવો. ઓવો દતાર એટલે તાર ફોન કર્યો છે, જમીન નોમે છે એટલે ફોન કર્યો મેં. ના, તારા કે ભાઈ કોમ છે મારે. આવો કોમ બહુ જરૂરી એટલે કહું. જલ્દી આવજો પા. ઘર તો જોયું ને અમારું પાઉ. ઓવો ઓવો. હા, હેડો, જલ્દી આવજો. આવી છે હવે, કોમ થઈ જાય સારું નહીં?
સાચી વાત. ફટ આવ્યું થારું.
આવશી આવશી, એમ તો હારા માણસ રે.
ફટાફટ જમીન મેકી દી.
ઓવો.
બાઈક આવી તો કોક નહીં જોજે કોણ આવ્યું?
હા કાકા, ઊભો તો.
કોઈ મહેમાન ના હોય લે.
મેં જ લાગે.
આ બિલ્ડર છે, જો હરખું જો. આવો જયંતભાઈ,
અરે રે,
ઓ વાહ.
આપણે જમીન વેચવાની હે.
હા, તો કરી હેડો, લે અંદર તો હેડો.
આવો અંદર. લાવો ખાટલા પાણી લાવો. જમીન વેચવાની 2 વીઘા આપણે.
એવું?
હોવ.
જમીન કાગળ વાગડે હતી લેતા હું તાર.
હોવ. નતર.
અરે તો.
એમ મોરી વેચી હતી પેલી.
હોવ, ક્યાં વીઘા છે મારે?
એવું?
હોવ.
અને તાર પેલા ભાઈ?
એ તો મરી ગયા.
હજી?
હોવ.
હા તા બાપા.
હોવ. લો, જોઈ લો. કોઈ ડખો જ નહીં અંદર?
જોવું ને. પેલા જમીન કોના નોમે?
ઈવાના કાવજી મમ્મી હતી.
પછી તાર નોમે કરી તમે?
ઓહો, આ જૂના એટલે તને ઓનલાઈન જો, અંદર ઓનલાઈન નથી. આ જૂના એ ઉતાર્યા.
ઓનલાઈનમાં જોઈ લઉં.
ઓહો.
કામ.
જોયું કે નહીં?
આ સાહિલ નો એ કોણ સાહિલ કાળજી?
પેલા કાજમાં ભાઈ ને સાહેબ ભત્રીજો. હા.
જમીન તો નોમે બોલાય.
હા, શું બકાવો તમે?
હા. આ બે કઈ નોમી જમીન.
મારે આ લોચા.
હું કશું કાકા.
તો એ કોઈ થાય નહીં એમ મારા નામે.
એ તો પછી એની સહી જોવો તમારે. નોમી કરી હોય
નહીં, તમે ગાડી મેલો ઘરમાં.
સમજે કાઢી મળે.
એમને ખાલી.
જમીનની નોમી હવે સહી ની જોશે તાણે નોમી થાય તમારે. એમને જમીન હું લવી ના.
ભલે લે, ચાલો ને તો એમને.
ના ના, નથી લઉં, પણ નોમી ના આવે તમારે જમીન લઈને કરું.
ચમ?
હમણાં કદાચ એને ખબર પડે ને કેસ કરે તો હું હલવાઈ દઉં.
ભલે ન્યાનો જ છે હજુ.
હા, પણ એનો પણ તોય કેસ કરાવે તો.
ગોપાલ આજે હોય ને એટલે બા.
કેસ બેસ કરે તો અમને મને પકડી લઈ જાય.
શું કરશું અમે?
તે કરો ગમે તે કહીને બોલાવો અને સહી કરાવો.
આમાં બોલશું ને હવે.
અરે એ ચીજ બોલાવશું.
તો તમે આવાય નહીં ને, આપણે ગાડી મેલો એટલે રિહાઈન જેવો પાવ નહીં. બહુ હેરાન કરે ને આપણે કાકો.
લાગ્યો લેવા આબાય નથી.
ઓહો.
નવ વગરની જમીનમાં લેવાય ના.
સાચી વાત છે તાર કેવું.
ફોનમાં કહેવાય ના તમારે નોમી નહીં જમીન.
મને તો ખબર છે આ બધું યાર.
પણ કાગળ જોઈને તો ખબર પડી જાય ને કે જમીન કામ નોમે.
હવે યાર ગાઢની 4 વર્ષથી આગળ.
તેરા મરતા મરતા નોમે કરીને જાય બે બે વીઘા. એ તો એ આ ઘર કનું?
એ તો અમારે અમે કર્યા સારું જ હતું અમારું તો ઘરે.
પેલા કોણ રહેતું?
તાર ભેગા.
કાળજી બધા ભેગા રહેતા ને.
ઓહો.
આ ઘરે ના નોમે જમીન બે એકના ઘરે નોમે.
મારે આ લોચા તા હા. હવે કશું તા.
અને તમે એના જ ઘરમાં તો એને જ કાઢી મેલ્યો તમે.
એમ તો ખબર કા ઘર અમારું હતી.
હા, ખબર નહીં, પણ કોક દાડો તો ખબર પડી જાય ને.
હોવે નહીં. અને ના તો એનો કોઈ કટલો કરો કહો. કોઈક આઈડિયા લાવો તમે હવે.
હું કરી આલું તો ખરું, પણ એને તમારે લાવવો પડશે કોક કરીને, ગમે તે રીતે.
એ તમે લાવશો ગમે તે કરીને લાવશું લાવશું તો નહીં.
એને સારું સારું કરીને અને કોક લાલચ આલો, ગમે તે રીતે લાલચ બાલચ આલો અને એને લેતા આવો, લેતા આવો ને જાળીને સહી કરાવી દો.
હોવે નહીં. હા. લાવીએ. એટલે હતા કે હવારો?
ગમે તે તમે ટાઈમે લાવો, અત્યારે લાવો, પછી સવારમાં લાવો, તમારે ખાલી સહી જ કરાવવાની.
અત્યારે જ લાવીએ નહીં.
એને સારું સારું કરીને અને સહી જાળવીને કરાવી દેવાની, એટલે સીધી જમીન તમારા નામે થઈ જાય.
હા. તો અત્યારે જ લાવી દઈએ, અત્યારે ને અત્યારે જ.
આગળ કટલો હું કરી દઉં. ખાલી તમે આવું કોરું કાગળ હશે ને તો એના પર ખાલી એની સહી કરાવી દેવા તો આગળ તો હું કટલો કરી નાખ્યો.
હા. હા.
પછી તમે ખાલી એની સહી કરાવી દો ગમે તે કરી, એટલે એને લાઈન સહી કરાવી દો રાતે ગમે તે કરી લેતા હોય ને સારું સારું કઈ ગમે તે કરી.
હા, હેલો. હા. આપણે જવું અત્યારે બોલાવા એને.
જતાજી.
પણ આવશે રે.
છે.
જો નહીં આવે તો પેલા બોલશે નહીં આજે ને હવે હવે કે હવે કરાવે કે લેવા આવીને હવે.
ના, એમ કહેવાનું કે હવે અમારા ઘેર રાખી.
હોવે નહીં.
હમ.
તમે હારું હારું રાખશું એમ નહીં એમ હેડ.
હા, હવે મોચા બોલાવશું.
એટલે આમાં થયું તો તમે કઈ રીતનું કાઢી દીધું તમે?
તો ખાલી એમને એમને કશું કામ નતો કરો ને એટલે કાઢી મેલ્યો.
એટલે મારી બારી કાઢે
ઓવર હતા જેવો મારો વાર હાથે તારા તારા ચોટે ઉના કર.
અને લઈ જવાવાળા કોણ?
આજે વળી પા ગોમના.
હા, જેવાની.
ઓવો.
તે તમે એક કામ કરો, ઈ કણ જો અને જો ને એવી એની માફી માંગી દો.
હા. હા.
હાલ માફી માગો ને બધું કરજો, જેમ તે માફી માગજો ને કે ભૂલ થઈ ગઈ ને હવે નહીં કરીએ કરી દો.
ઓવો.
આજીવન હોય ને બધાની માફી માગવા મળજો. એટલે ઇવન એવું લાગશે કે ના, એટલે સુધરી ગયા.
ઓવો.
એટલે પછી તમે એને લઈને આવતા રહેજો કે અમે લઈ ગયો અને અમે રાખશો સારી રીતે. અને કોઈ ભાઈ લાઈન રાતે સહી કરાવી દેવાની કે સાહેબ હોય સહી કરી દે, એમ કઈ સહી કરાવી દેવાની.
સહી કરીને કાઢી મેળવાનું પાવ.
એમ કહેવાની કે હા ખાના માટે કરો તમે સહી કરાવી ને અને પછી મને ફોન બંધ કરજો તો હું કટલો કરી આલો.
ઓલો પાછો છોકરો છે એટલે ખબર પડે. હા, હેડો.
બરોબર? આવતા હું તો જય માતાજી.
હા, જો તાર આવજો હો, આવજો.
હા હા.
ફોન પેલા બહાર આવજો કીધું. લે મેં લે હવે આવ્યું કશા કોમનું નહીં આ તો અમને.
ના.
જલ્દી આવજો, પછી આપણે જે સાહેબને બોલાવવાના આવે તો તાર.
હમ.
એવા લોચા માર્યા જમીનના મારું છું. આ બધું બોલાવા તારી ને.
હા.
જવું બોલાવા તારી ને.
તે અત્યારે જેડો.
લે તને જી નહીં.
હવ.
જમીન થાય તો હાલ આપણે સુધરી જાય ઘરના બાર બધું આમ.
હમ.
આવું ભરાવું નવું.
નવ ધારું પડી ગયું.
ઓહો. પછી ગાડી મેં લઈને પાહો. ઉભા રહો, ઉભા જયેશભાઈ, ઉભા ઉભા કરો, બંધ કરો. હું કહું ના ના, એકદમ 2 કલાક જેવું.
શું થયું? હા. ના, તમે લઈને આવતા રહ્યો હાલ.
હો તો આવશે કેમ નહીં આવે?
લઈને આવતો તો બી આવું પછી કલાક જેવું.
બે બે અમે આવીએ.
હા, તો તમે જતા હું બી આવ્યો.
લે જલ્દી હેડ. જલ્દી હેડજે. અને તાર હું કહું, આપણે કઈ પણ નાટક જ છે રોવાનું કીધું, નકર એ મોનથી નહીં કારણ છે ને એ બોલાવા આવે કારણ.
હા. હા હા, એવું કરશું હો.
હવે નાટક કરવાનું ભાઈ, ગમે તેવું.
તમે સારું કરજો.
હા.
ખરેખર વડીલ પોપટજી રહ્યા ને એકદમ રીંછ જેવા લાગે.
હા.
જ્ઞાનજી, તમે કઈ ના પોપટજીની ઉડા ઉડા કરો પણ ચોક વાપરી ના જાય આજુબાજુ.
એટલે વાપરી જાય તું કરશી.
કરવામાં તો કોઈ નહીં કરી, પણ આ તો
પછી કાલે રહી ગયા તા એ રે, તમે વચ્ચે પડ્યા હતા નક સોમભાઈ બે હતા ઘરે ઉલાળ મેળવ્યો. એ રે મોનતા નહીં ને એ મને
અલ્યા કાલ પેલા સોભાઈ ચલા રીમા આવી ગયા તા.
તાણ એમ કહું ને એ પમદારની એ રી ગાડી.
મને તો થોડી બીકમાં હતો હું તો
એ પેલા પોપટજી થાપ મેલી હતી ને એટલે.
બીવાઈ ગયો તો હું આના કોક કરી ના જોઈએ સોમભાઈ. એટલે ઈવન થોડા સમજાવતા ને તમારે એરા પણ માથા થોડા પેલા એરા માથા ભારે.
પણ આજ બોલાવા જ નહીં એની, આજ બોલાવા નહીં એમ કહું.
અને આ તો વાપરો, આ તો પીવીને ચોક દહીં જોઈ દોય તો અમને અવળું થાય થોડું.
હમ.
એટલે ઈવન થોડી વાત કરજો.
એટલા.
હા, એ તો હું વાત કરી, પણ અત્યારે બોલાવતા નહીં હાલ. હા, હવે ઘેર જઈએ એવું કેવું એમ કહું.
હા, હાલ તો નહીં બોલાવ. હા
આમ તો હવે ઘેર ગયા હોય મારું શું કાલ નહીં પમદાર ભજન હતું ને હમણાં.
હા,
ખરેખર એક બહારથી આયા હતા કલાકાર કોઈ એટલે
કાલની પમદાર તો કઈ હોય હતા ને.
પમદાર નહીં પમદાર
સાહિલ બટા,
હા, એક તમે હોય કરવા.
કોણ હો?
મારી ભૂલ થઈ ગઈ આગેવાન,
અલ્યા
સાહેબ મારી
મને
હવે આયા.
સાહેબ મારી ભૂલ થઈ ગઈ.
માફ કરતા, હું તમે બધું બોલે.
એ તું બંધ આ મોટો વચ્ચે ના બોલ.
સાહિલ, આપણે ઘેર આપણે
અલ્યા એ
ઝટકે બટા એટલે આપણે ઘેર
એટલે તમે ચમ લેવા આયા?
તમે આયા છે મોયકન,
મને લેવા મને નિહાળ મેલવા નહીં આના.
નહીં આવું.
પણ તમે તો ગાડી મેલો કાલી ને વાનો કા લેવા.
હા, અને આજ ચમ નિહાળ મેલવા?
તમે અમાર ઘરે પગ ઉકા મેલ્યો? તમે ના પાડો તમારા ઘેર પગ મેલો.
એ તો ભૂલ થઈ ગઈ મારી, આજે મને
ના
ભોય બેહારો ભોય.
માફ કરતો આવી.
ના, પણ ઓને દાખલો ઘટાઈ દીધો ઓને.
એ સાહેબ આયા સહી કરવા.
આ સુબાનો રાવણ ચમ બદલાઈ ગયો?
એમ કહું
આ મગરના ઓહું તો નહીં પાડતો આર્યો.
એવું જ લાગે, કોક તો લાગે ને કા આ ઓના ફોલાવ કરીએ.
કોક તો વાતમાં થોડા લોચા લાગી. તાન ચમ આયા?
હેડ આપણે ઘેર.
પણ તમે વાયું કરવા આયો?
મને લેવા આવ્યો હું.
ઈને તમે કા લેવા આયા ભાઈ? એ તો માર ઘેર આવા રેહાય તો એના તાર ઘેર આવવું એ નહીં.
તમારા ભત્રીજો ને એટલે. ના ના, હું રાખું માં ઘેર. આબુ ને આપડે ચમ હેડ હેડ, મને ફાવતું તારા વગર એટલે.
જો ના આવે રહ્યો.
ઓ તારી ભોય ઊંઘાતા તા કી ફાવતું નહીં
અલ્યા ઓ તારી
ખરેખર
તાને
જો કી.
પેલું એ ચોપતા હતા હાથે. આ ઓને હું દવાખાને લઈ ગયો તો આજ દવા બવા કરાઈ.
માણસ રહ્યો ને, માણસ મગરના આવું હસાવે ને એ આપણને ખબર પડી જાય.
હા, મગરના વાહુ વળશી, બીજું કોઈ નહીં.
પણ એટલે કોને ઘેર આવી.
એમ નહીં, તમે ના, એ નહીં.
જો
સાચું સાચું કહી દો કે
હવે તમે ગમે તેવું મેઠું થઈને બોલશો ને નહીં મેળાવ કરશો
તમે આજ પગે પડશો, ગમે તે કરશો ને, પણ અમે નહીં પડે, અમે આને તમારા ઘેર નહીં મોકલીએ, કેમ કે અમને હવે તમારા પર વિશ્વાસ નહીં.
નહીં.
ના ના,
તમે આવું રોઈને લઈ જાઓ, પછી ઘેર જઈને કોમ કરાવો ને એને મારો ને એવું બધું કરો તો કોણ જવાબદાર બને?
કશું કરાય તમે ખાલી બેહી રહેજો ખાલી.
આપણે લઈને આવતા ને એટલે કોમ કોણ કરતું હશે? એટલે
હા, સમજ્યા.
બધું હું હાથે કરે બસ, એવું હોય તો.
પસ્તાઈ લેવાય, પસ્તાઈ ગઈ કે બે મોકલ્યો ફોટો.
કાને હવે આર્યું તો કોઈ કામ કરતો નહીં હોય, બધું વાન સહાય ચાલતું હતું એટલે.
કોમ
સાચી વાત તમારે કહેવું આમ તો.
હવે આ તો હવારથી નિહાળ જતું રે, વધનાર આવે.
પણ હવે મેકલું તો હું કશું કામ કર્યા નહીં હોય અને હાલ મેં દે સાહેબ, આ સાહેબ આયા સહી કરવા માટે, સહી લેવાની.
અમે નહીં મોનીએ.
ભાઈ
ઓવો સાહેબ આયા હે.
હા, પણ એ તો ના મેલવો સાહેબ ઘેર ના આવે, એ તો આપણે જવું
ખની સહી. હા, સાહેબ કરવા આવી ગયા.
તો સાહેબ આયા ને આકડે સાહેબ આયા રે.
આચાર્ય સાહેબ આય
ઓવો
જ્ઞાનજી
મેકઅપ ના વાંચવાનો.
એક કામ કર, આ એમ સાહેબ આ એમ ને.
સાહેબ.
ઓવો ઓવો
આ તો અમારા સાહેબને મળવા આપવું. હેડો હેડો,
હા, અમે સાહેબ ને મળીએ હેડો.
ચાલશે તાર ના બોલ આમ તો
કશું નહીં
ના,
શું તમે
અમારે
ના,
અમારે સાહેબ ને મળવું હ,
પણ નહીં એવું ચાલશે આમ તો.
પણ અમારે મળવું હ, તમારે લઈ જાય કોઈ વાના અમે નહીં મોકલીએ, જતા રહો જતા
પણ
ના ના, હેડો હેડો તમે હેડો ના વાંધો.
જો. સાહેબ ને મળવું હોય ચાલ સાહેબી. અને આનું હજી હું આનો એ દાખલો કરાવવાનો તો પણ ભૂલી ગયો હજી તો, હવે કરાય
અને હજુ સાહેબને મળવાની વાત કરી હોય તમને હજુ સાહિલને આલ્યું
કરાને તમે
ભૂલી ગયો.
નહીં પા, ભૂલતા નહીં. સાહેબને મળવાની વાત કરીએ, સાહિલને તમને હજુ આપ્યો નહીં.
હા
હા હેડો લે સર, આપણા ઘેર આપડે
હોવે પાવ સાહિલ તું રહ્યો ને
આપણે કરીએ હવે તો.
તાર લુગડા લેવાનું નહીં બધો
ના, એ તો પછી અમે હવારે આલી જાવ.
લુગડો નહીં, લુગડો લાવી દીધા.
હું ઉભા રહો, મારો ફોન ઘરમાં પડ્યો.
ફોન લે ઉપરજી, તમે આવતા સુબાના આવ્યો ને
તને દુખાતું જ નહીં?
ઓ હેડો હેડો, અટક્યા નહીં ને.
અડશો નહીં પણ પેલો રહ્યો તમારો છોકરો, વાંચો તમારો હ.
આ તો નકોમો નહીં, આ તો કશું કામ કરતો નહીં, આખો દાડો બેહી રે, ફોન જોવો હ.
ઓ એટલે અમે તો ચકરી નહીં, અમે
અરે આપણા હોના જેવો છોકરો હ,
ફોન કેવું?
ચકરી એટલે તમે પેલા ઓના લાડ કર્યા, હવે ઓના કોક તો સ
તમારા હોના જેવો સાઈઝ હ.
વળી. ઓહો,
અરે ખાલી કોલસા જેવો નીકળે, કશું ભણતો ભણતો નહીં, ખાલી ફોન જોવો આખો દાડો.
એટલે કોલસો આ પેલું
અને તારી કાલ તો લોખંડ ને હોનું કહેતા હતા અને હોના લોખંડ કહેતા હતા, અને
ના ના,
એ તો કાલ રી હતી ને એટલે આજે વન
અત્યારે
કોલસાનું હોનું થયું અને હોનાનું કોલસો થયો, ઓમાં કોક છે.
હા વાત તો કોઈક ઊંધી લાગે છે.
સાહિલ હેડ આપણા ઘેર, હેડ આપણા ઘેર હેડ હેડ.
એટલે સાહિલ નહીં આવે, અમને વિશ્વાસ છે સાહિલ ઉપર. હું કેવું સાહિલ?
આવશે આવશે એમ તો હારો બા ભત્રીજો કહેવાય.
હાલો, તમે સાહેબ ને મળાવો ને તમે.
હેડ આપણે હું લઈ લે અને આવ્યો તો
હેડો ખરા ઘેર તો જોઈએ.
ખબર થઈ ગયું લે હવે તો.
કાકુ આબુ પડાઈ ગયો. અને
હેડો, સારું કહેવાય એટલું.
સાહિલ તમે
માયા લાગી, બીજું કોઈ નહીં.
હઈ
શું થયું?
કેમ રવિ સાહિલ
ચમ રોવા છોકરા?
એટલે કોક તમે અને પછી પૂછો તમે.
ઉભા રહો, આ ઓને કોઈ કર્યું લાગે હ.
ભાઈ
અને એ વડીલ નહીં, તમે ચૂંટણી બૂંટણી ભાઈ
અમે એવું કર્યું ભાઈ ભલામણ? અમે આટલા દા રાશ્યો એ ખોટું
હા
હા, આજે ખુશી નહીં કરી.
કર્યું?
કાન
કાં થયું?
મારા ઘરની અંદર એટલે હું કાકુ દેવા.
ઓહો, હું લેવાની એટલે રાજી રાજી થઈ ગયો એટલે.
ઓહો, રાજી રાજી, સરસ સરસ,
હેડ આપણે બસ આવ્યો નહીં આરે તો.
જબર ડાયો હન.
આરો જ નહીં આરો મારો શું.
હા.
એના રે ને કાલથી મજૂરી કરાવો.
ઓવો, એવું જ કરાવવું હોય.
પોપટજી, આ જ્ઞાનજી.
હા.
મારું શું જબર થઈ ગયો હવે તો.
એટલે આમાં શું થયું ખબર હે? આખી પલટાઈ ગઈ બધું બાજી નહીં.
આપણો તો આ તો કહું છોકરું હ, અને એટલી બધી ખબર નહીં પડતી. આ ઈકા રોજ રેલો હોય એટલે એને થોડી માયા લાગી ગઈ.
એવું જોઈએ એટલે
તમે થોડા સમજજો અને થોડા જોજો હો.
એ તો હું ખાલી થોડું એક્ટિંગ કરું માફી.
એટલે ખબર
એ તો વડીલ અમે આપણે છે ને ઘર છોડીને જઈએ ને ઘરે જઈએ ને એટલે આપણને યાર થોડું એવું થાય.
જો આઈ તો બાઈક સાહેબ હોય ને.
તો ઘણા દાડા ચીરે આવ્યો ને.
સાહેબ સાહેબ હાથ કેટલા આયા છે?
જો આપણું ઘર સાહેબ.
એવું લાગે છે મને. હેડો,
ખબર પડી હે.
ઓ તારી કી ને સાહેબ જો ઘર.
ના જીવન તાકાત છે બાઈક લાવે.
પેલા કાળુજીનું હ.
એ પડી ગયો તો આવો.
હમણાં તો કોને બતા સાહેબ માટે આવી.
આવો સાહેબ.
સાહેબ ઓ ઓળખ્યા જેવા તો આવી પણ મેલો ને. વડીલ ચમ નીકળ ઉભા રે બહાર.
જ્ઞાનજી, મારા અંદર નહીં આવ.
ના ના હેડો ને તો બોલે એ તો હવે હાલ
પણ જ્ઞાનજી, હું કાલું કીધું તું કે આજ પછી હું આ ઘરમાં પગ નહીં મેલું અને આવો ના મેલું. ભલા મને બોલેલું ના ફરું, હું એકદમ બોલેલું પટી ગયું.
કીધું કીધું તું પણ પેલા છોકરાઓનું જુઓ કે એમ વાત સમજો ને તમે.
સાહેબ પાણી પી આપણો.
હેડો હેડો.
પોતાની ના હું જોઈને આવું તાન.
તમે આવતા નહીં ઘરમાં.
એટલે તમે એવું કરી મેલ્યો છો આવી ઘરમાં.
આ તમે ભલામણા આવે એવું રાખ્યું અમારા ઘરમાં તમારા. કાં તો ગાઢું ગાઢું કરી રહ્યા હતા આજ વળી કી.
સાહેબ
પણ સાહેબ
એમ તો કાલ હું હિંમત ને એટલા આજે હોય.
શું સાહેબ, શાંતિ?
કોણ સાહેબ?
એટલે
તમે સાહેબ નહીં? પોપટજી કોણ હતા નહીં?
લેજો પોપટજી
સાહેબ તો એ નહીં તાર કોણ છે?
તો તમે એને ના પાડી. તમે આચાર્ય સાહેબ નહીં?
એવા આચાર્ય સાહેબ
તમે ઓહો ઓહો કો ડાયરેક્ટ ઓહો.
હા, તમે આચાર્ય સાહેબ નહીં?
ઓહો.
ચી શાળામાંથી આયા હો?
પણ તમે આમાં નિહાળમાં વાયના તો સાહેબ નહીં લાગતા.
ઉભા રાખી.
તમે તો
હા, એવન તો હું ઓળખું.
મને પાટ
અમે સારી રીતે ઓળખીએ ઈવન તો.
હું પાટણ નો પ્લે રહ્યો સ્કૂલમાં કોક દાડ આવું હું.
એટલે તમને ખબર હે ને વધારે પછી
પોપટજી, પાણી પાવાની ઈચ્છા નહીં તું
અલે
એક્શન ના કરશો,
હેડો ને.
ભૂલી ભૂલી જો ભૂલી જો અલે.
આપણે ઓળખીએ. આચાર્ય સાહેબ તો હું આપણી ન્યાના તો યાર જોયે નહીં,
પણ આ પાટણ
અલે હું ઓળખું
બદલાઈ ગયા છે, બદલી
નહીં.
જ્ઞાનજી, હું ઓળખું.
થઈ હશે જો તો
ના ના, અરે હાલ તો કીધું કે પાટણના સાહેબ.
પણ તમારે પાટણમાં મેળવાનો
ઓવે તાર અને હારી
પણ આપણે
એમ કયો કરતા
ન્યા બનાવ મેલવાનો.
નિહાળ એવું તો બનાવ આપણે નિહાળમાં શું ખોટું હોય કે
તાર આપણે ને યાર ગોમો નહીં
ના ના, વના મારા ને હારી ન્યા બનાવવાનો.
ચમ આપણે નિહાળ હારી નહીં?
હારી એમ કોને પેલો નંબર આવવાનો.
એટલે ભલા મને એ નિહાળમાં ભણી બધા આગળ છે એટલે ગયા ઈ.
સાચી વાત, કોને પાટણ મેલવો પડે.
અને પેલી ઇંગ્લિશ મીડિયમમાં મેળવાનું.
ના ના, ગુજરાતીમાં પ્રાથમિકમાં જ.
હા તો પછી આ પ્રાથમિક
તો હોય મફતમાં ભણાવી
તો પછી આ નિહાળમાં હું ખોટું
ગોમો
ઈકમ ભણાવો કી.
હ?
એ ખોટી પેલી એવું કે
સરકારી ફીમાં મરી જાઓ તમે.
એ કોઈ ના થાય.
ના ના પેલા કોઈ ભરવાનું આવે ને પ્રાઇવેટ ની હારમાં
પૈસા.
એ ફી કહેવાય ને
એ પૂજ્ય સાહેબ ને ચેલી હોય સાહેબ ચેલી હોય
નહીં વધારે એટલી બધી 5,000 જ છે.
હમ.
પણ હોય
અને ગાડી ઘેર લેવા ને મેળવા આવો.
ઓવો.
તો સારું કહેવાય, સારું કહેવાય, ખોટું નહીં.
એ હારું એ હારું એ હારું.
અને ભણતરે સારું પાવ.
એટલે તમે સાહેબ હોય એવાનો દાખલો કરાવવા આવ્યો?
ઓહો ઓહો.
સાહેબ લાવ કાગળિયો.
પણ સહી કરવાની એટલે કાલ.
અને સાહેબ તમે ચેટલી છો? હા સાહેબ તો બધા તમે લાવો.
તારે સહી કરવાની હતી.
વન સહી થઈ જાય એટલે કાલ દાખલો પેલો કરી દઉં ને.
ઓહો.
એટલે દાખલો તો કરા તમારું હોય કે બોલાય પોપટજી એવું કરો બોલાય તને.
એટલે આગળ લેતા સહી કરાવી દે આપણે.
લાવ બારો.
સહી તો હું કરું ને.
પણ હું તો સહી એમાં પપ્પાની થાય.
હા, પોપટજીએ કરી.
બોલ પે લેતા જો ને, કાં તો બધું ભૂલીને આવ્યો હું ઘેર.
હા,
વાત તો આપણો તમારે યારમાં છોકરો સહી કરી
દાખલાનું સહી કરાવી પડે બધું.
પણ નીન પેલા એ કરી
પણ ના એમ પપ્પાની થાય ને વાલીની
પણ
અમે જ્યાં આપણે
સહી જુઓ.
એ પપ્પા તો
તમારે પેલા એનું એડમિશન કરાવવા જતા
ઓ મારે
હા, એટલે વાની સહી લેવાની નહીં, પપ્પો તો આવી.
એ તો વા
પણ કાકાની કરાવો.
કાકા
ના, કાકાની તો કરાવવાની ને સહી, બેવાની કરાવવાની.
એવું હોય પેલી હે ને યાર, એટલે બધું હશે. આપણે શું એકન કરી ગયેલા છીએ.
ના ના, એમ તો થોડું મને ખબર એવી કઈ નિહાની તો. અને તમે અમને જલ્દી સાહેબો બધા ઠેલો લઈને ના
એટલે તારે નહીં ભણવાનું?
ખબર નહીં,
શું ખબર નહીં.
ફરતા હોય, પેલો ઠેલો તમે નહીં રાખતા?
હું રાતના ઘેરથી આવ્યો અને ફોન કર્યો ને એટલે પછી મારે આવવું પડ્યું.
ઘેરથી આ એમ પોપટજીની ઓળખાણ હતું તમારા અંગાત?
હા, ઓળખાણ.
લો વચ્ચે
બરાબર બરાબર,
શું થયું?
મને જોવા દો કાગળિયો છે ઓની.
કાગળ નહીં, આ તો ખાલી વાના પર જ સહી કરવાનું, કોરા કાગળ.
બધું કમ્પ્લીટ છે,
કોરા કાગળ પર.
આવું તો પણ એ નહીં
બધું કમ્પ્લીટ છે
બરાબર.
ખાલી જોવું.
પણ કશું હોય તો નહીં.
ઓ પોપટજી, કોરા કાગળ પર ચમ સાહેબ?
પાછળ સાહેબ એટલે ન્યાણ હારી હોય ને તો હું મારા છોકરાને પેલા બદલી કરાવી દઉં.
હા, ના ના, વાપરો કે કોરા કાગળ ઉપર સહી કરવાની.
એટલે હવારે હું બધું લખાઈ ગયું ને ઉપર તો
આમાં તો પેલા
ઓહો,
ના, એ પણ
હવારે પણ પેલું હોય એટલે
પહાડ
કોરા
હું કરી દઉં.
લખેલું આજે.
કાગળ ઉપર સહી નહીં, એવું ના હોય. કોરા કાગળ
એ ચાલે આ જવાનું.
પણ
હા હા, તો જો
બોલો
ઊભા રહો કી
એ
પોપટજી, કોરા કાગળ ઉપર સહી ના હોય.
હા,
અમે કોઈ નહીં ગયેલા ને હાલમાં ઓન પેલા એડમિશન આ ઓનો દાખલો કરાવવા ગયા તા.
તમારી વાત
એ ઈકન જેવું સહી
એ તાના
સાચી, તમારી વાત સાચી હે.
ચોકન કરવા ઊભા રહો મને.
અલગ આયા, અલગ આ પાટણ થી આયા સાહેબ.
એ નહીં, પાટણથી હું આવ્યો અને
એ
ઓ
જે ફોર્મ ભરવાના આવે ને એ કશું લાવે નહીં, મને ફોન કર્યો ને હું હેડી નીકળ્યો.
ઓહો,
એટલે
એટલે આના પર આખું સહી કરાય ને એટલે આખું ફોર્મ હવાનું થઈ જાય.
પણ ઈકન તો ફોન છોકરાની સહી નો વાનો અંગૂઠો મુકાયો તો આખું કેટલું બધું લખેલું હતું.
હું જ્યો તો આવું લખ્યું હોય, આવું નહીં, એટલે આવું આવું નહીં, બધું સાચું
આ આ આ નહીં બધું લખ્યું.
બરાબર જ્ઞાનજી, આવું લખ્યું, મને વાંચવા દો.
લખ્યું હોય. વળગ્યું
આજીવન ભણેલા છે.
જ્ઞાનનું નામ ને એવું જ હશે, બીજું તો શું હોય.
ઓહો, એવું છે અંદર.
હા જ્ઞાનજી, આ તો ઉતારાઈ જમીનના એ પેલા કાળુજી ઈવન આઈ.
તમે એવું લઈને આયા ઘરમાં?
હા પોપટજી,
ભાઈ માંગા એટલા હતા
પણ હું કોરું કાગળ કીધું તું, આ નતું કીધું.
જો પાછળ તો ઉતારો.
ઓહો, એટલે
પેલા પોપટજી યુવાનું નામ
ઓમ કરજો, ઓમ કરજો, ઓમ
અમે તો
તો એ
કરજો.
કોઈ
બરાબર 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 બરાબર. હવે મગજમાં આવી મારા.
તમું થયું
હા હા, હવે ખબર પડી. વડીલને કહેવા દે પેલા.
આજીવન આમ બતાવજો
ઓહો હો પોપટજી, કાલ તો તમે જબર બોલતા હતા અને આ જમીનમાં તમારું નામ જ નહીં.
એટલે અમે તો કોઈ ચકરી નહીં. બતાવજો, હું જોઈ લઉં.
હવે જુઓ તો તમે છો વાંચતા આવડે ગુજરાતી પણ તમે ભણ્યા
ગુજરાતી નહીં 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 આવડતું નહીં.
ના. પોપટજી નું નામ નહીં. હવે પોપટજી કાલ તમે એવું કહેતા હતા?
મારું મામા, મારું મામા.
કે મારું નામ.
હમ
તો ખાલી નામ.
આ તો સાહેબ પોલીસ નો
હા, એટલે એ બધું મેલો ને.
હા,
કોન્ટેક્ટ.
પણ સાહેબ તમે ના એ સાહેબ
હા,
એવું યાર, એવું નહીં કહેવાનું તમારે.
તમે પેલો ફોર્મ લાવો પછી અમે ઓન સહી કરાવીએ એમને.
હા,
આનો વાન કોરો ફોર્મ લાવે પેપર.
પણ તમે
એટલે આ ફોન તો આજે ઓવો ઓવો
કોરું કાગળ લાવો, આવ્યું લાવવા નહીં કીધું મેં તમને.
પણ
કોરું
ભૂલી ગયો, ભૂલી ગયો.
તમે બરાબર
કાગળ કીધું.
પણ આ હવે મેળવા જવાની જરૂર નહીં.
હા હા, એક એરિયો સાઈડમાં મેલો ને, જો હવે લેતા આવો.
આ બીજો કાગળ આજે ભૂલથી
પણ તમે હા હા
આ બીજા કાગળ
હા, લાવ.
તમે લેતા આવો.
ઘરના છે.
અજીતમાં
આ લાવે કોમ નહીં
અરે જુવાન તમે.
સાહેબ ઈ તાજુજી મારે કોઈ કહેવું નહીં, સાહેબને જવા દો.
સાહેબ, જે મંગાવવાનું એ મંગાવજો તમે.
કોરું કાગળ.
એવા હલવાયા ને તો સાહેબે.
તમને એક વાત ખબર હે? કોરા કાગળ પર કદી સહી ના કરાય.
એ વાત સાચી, પણ અત્યારે હું પેલું ફોર્મ લાવ્યો નહીં ને.
પણ અમારા એરો નહીં પેલો એરો કોઈ વાના તમે કોરા કાગળ પર સહી કરાવો, અમારા વાના નામે હોય, અમે મિલકત લઈ છે લઈએ.
એટલે આયરા એવું કરશી, ખબર હે સાહેબ.
પણ આ ફોર્મ ભરાવવું ને.
સાહેબ હાલ કોરા કાગળમાં સહી કરી અને એની નકલ એની નકલ કરી અને એમાં સહી એવી ને એવી પેલા નહીં કરતા.
અને હવા મહિના પર ફોર્મ પેલું સપાઈ દેવાના. પેલા કરી દેવાની. આ કાગળ સહી કરાવે ને તો ખાલી એની સહી ચીવી એ જોવી પડે મારે. અને પછી હવારે પેલા દેવાની.
પણ નકલ કરી હવે તમે એવું આ દાખલો કરાવ કહો તો અમે વાને કાલ ઈકન લેતા આવશું.
કાલ લઈને આવીએ ને આ.
સહી કરે ને તો પછી કાલથી એનું નેહામાં આવીએ કઈ.
એ તો પમદારથી આવશે.
ચમ આગળની કોઈ કાર્યવાહી એવું બધું કરવાનું?
ના ના, કશું નહીં. કાલ આ હું અત્યારે સહી કરાય ને એટલે કાલ આર્યો નેહામાં આવીએ જ છે એમ.
ધ્યાનજી, હમણાં આવજો થોડા. કોક મને જ્ઞાનજી થોડું ડાળમાં કાળું લાગે હ. ચમક જુઓ, હવે આ ઉતારા હી બરોબર, આ ઉતારામાં પોપટજીનું નામ નહીં, આ પોપટજીનું નામ નહીં.
ના ના.
નામ હ સાહિલનું અને એના મમ્મીનું આ અને પેલા કાળુજીનું.
કાળુજી.
બરોબર. અને ઓના પેલા એનું યુવાનું નામ હ, યુવાનું ઘટાઈ દીધું હો. એટલે ઓમાં મને એ ખબર નહીં પડતી કે અરે ઓમાં યુવાનું નામ નહીં તો કાલ આરે આટલું બધું ચમ કહેતા હતા સહીનું? અને આ તાત્કાલિક મેં આપણા ઈકન આયા, આ દાખલાનું કીધું અને આ સાહેબ કોરા કાગળ ઉપર ચમ સહી કરાવી? હા.
એ તો કરીએ કરીએ એવું કરો. આ પોપટજી.
એન મારો વાઘ આયો.